સેવા સેતુ કાર્યક્રમ નવમો તબક્કો. જોરાવરનગર ખાતે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સેવા સેતુ થકી સરકારના 13 જેટલા વિવિધ વિભાગોની 56 પ્રકારની સેવાઓ એક જ સ્થળે ઉપલબ્ધ બનાવવામાં આવી. નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા. સરકારશ્રીની વિવિધ સેવાઓ યોજનાનો લાભ પ્રજાજનોને તેમના રહેણાંક નજીક સ્થળે મળી રહે, તે મળી રહે, દિવસે પ્રાપ્ત થઈ શકે તે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સેવા સેતુ કાર્યક્રમ નવમા તબક્કાનું અંતર્ગત આજ રોજ નગરપાલિકા કોમ્યુનિટી હોલ, જોરાવરનગર ખાતે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ નગરપાલિકાના સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને સંબોધન કરતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા લોકોને ઘેર ઘેર આંગણે સરકારની વિવિધ સેવા સરળતાથી પ્રાપ્ત થઈ શકે તે માટે સેવા સેતુ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. સેવા સેતુ કાર્યક્રમ નવમા તબક્કામાં સરકારના 13 જેટલા વિવિધ વિભાગો 56 પ્રકારની સેવાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. વધુ વધુ તેમણે ઉમેર્યું હતું કે જાતિ પ્રમાણપત્ર, આવકના દાખલા, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આયુષ્યમાન માટે અરજદારોને કચેરીએ જવું ન પડે તેમજ આવી વિવિધ સેવાઓ સેતુ કાર્યક્રમ માધ્યમ થકી લોકોના વિસ્તારમાં પૂરી પાડવામાં આવે. આ ઉપરાંત તેમણે સેવા સેતુ કાર્યક્રમના વધુમાં વધુ લાભ લેવા ઉપસ્થિત નગરજનોને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેને જણાવ્યું, કોઈ પણ લાભાર્થી સરકારની યોજનાનો લાભથી વંચિત ન રહી જાય. સેવા સેતુનો કાર્યક્રમ વારંવાર આયોજન કરવામાં આવે છે. સેવા સેતુ કાર્યક્રમ વિવિધ યોજના વિભાગ જરૂરી પ્રમાણપત્રો લાભો સ્તર ઉપલબ્ધ હોવાથી કાર્યક્રમનો વધુ લાભ લેવા નગરજનોને અપીલ કરી હતી. કાર્યક્રમના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સહિત મહાનુભાવો હસ્તકે આઈસીડીએસ વિભાગ, માતૃશક્તિ, બાલ શક્તિ, પૂર્ણ શક્તિ અને THR કીટનું લાભાર્થીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કારોબારી ચેરમેન જીતેન્દ્રસિંહ ચાવડા પણ ઉપસ્થિત, પ્રાંત કલેક્ટર બ્રિજેશ કાલિયા, અગ્રણી મનોજસિંહ રાણા, અશોકસિંહ પરમાર, સુરેન્દ્રનગર શહેર મામલતદાર તેમજ મામલતદાર કચેરી, નગરપાલિકાના કર્મચારીઓ, લાભાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. MAYAJAL NEWS ચેનલ, જયેશ ચૌહાણ, સુરેન્દ્ર.